જય કોળી ઠાકોર એકતા સંગઠન. આજે ઘનશ્યામ રાજપરાની હત્યા થઈને એને 2 મહિના થઈ ગયા અને જે દિવસે હત્યા થઈ ત્યારે પોલીસ આગળ કેસ લખાવવામાં 2 દિવસ એનો પરિવાર લાઈવમાં દેખાતો હતો અને બિચારાઓ કગરતા હતા અને પોલીસ આગળ ન્યાયની અપેક્ષા રાખતા હતા. એ લોકોનું કોઈ સાંભળતું નહોતું. જેની 2.75 કરોડ વસ્તી હોય અને એને પોલીસ આગળ આટલી લાચાર અવસ્થામાં ઊભું રહેવું પડે એ પહેલાં સમાનનો પ્રશ્ન છે. અને જ્યાં જસદણ વીંછિયા એટલે આપણા કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, એમનો વિસ્તાર, એ કોંગ્રેસ પાર્ટીમાં હતા, ભાજપમાં આવ્યા, બેમાં પબ્લિકે અને સમાજે એમને સ્વીકાર્યા છે અને એનો વિરોધ કરવાનો કોઈ અર્થ નથી રહેતો. મેઇન વસ્તુ એ કે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ ત્યારથી અત્યાર સુધી 82 લોકોને લોકઅપમાં લીધા, તોફાન થયું, આ થયું, ના થયું, એ બધા વીડિયો આપણે નજર સામે આવ્યા. 2 મહિનામાં આપણે શું કરી શક્યા? એ 82 લોકો માટે શું કર્યું? ઘનશ્યામભાઈ રાજપરાના કુટુંબ માટે શું કર્યું? હવે એનું મકાન એના ગામમાં રહી અને આટલો બધો આપણો સમાજ હોય ને એનું મકાન પડાવી દે અને સામેવાળાને અરજી કરે, પોલીસને કહે કે મારે જીવ ઉપર ખતરો છે, છતાંય ના પોલીસ ધ્યાન દે, ના સમાજ ધ્યાન દે અને બિચારાની હત્યા થઈ જાય. 2 મહિના સુધી આપણે પોસ્ટ મૂકવાની કે એની મુલાકાત કરવાની કે એની મદદ કરવાનું કોઈને કાંઈ જ્ઞાન ના આવ્યું. અને આજ મહાસંમેલન થઈ અને એના ભેળા બીજા પ્રશ્નો આપણા સમાજના મૂકવામાં આવે છે સરકાર સામે, અને આજ આપણે બચાવમાં વીડિયા બનાવી બનાવીને મૂકવા માંડ્યા તો આપણે કોળી સમાનથી જીવતા હોય, આપણો કોળી સમાજને સમાન જેવી વસ્તુ હોય તો જે દિવસે હત્યા થઈ ને એ દિવસે હત્યારાની વિરુદ્ધમાં, પોલીસની વિરુદ્ધમાં વીડિયા મૂકવા હતા ને. અને અમે તો પહેલેથી મૂક્યા છે, 2-3 વખત મુલાકાત પણ કરી છે, કારણ કે અમારા માટે કોઈ પક્ષ કે કોઈ વ્યક્તિ મહત્ત્વનો નથી, સમાજ મહત્ત્વનો છે. અને સમાજ જ્યારે એક જ બેચ ઉપર આવે ને ત્યારે કોઈ નાનો મોટો કોઈ હોતો જ નથી. એ મારી ભૂલ હોય અને મને સમાજ કહે તો મારે સ્વીકારવાની રહે, જેની ભૂલ હોય અને સમાજ કહે એને સ્વીકારવાની રહે. સમજ ગયા? અને કોઈ પણ રાજકીય નેતા એમ કહે કે મેં સમાજ માટે આ કર્યું, અમે સમાજે એમને મોટા કર્યા છે અને સમાજનું બલિદાન એમને મોટા કરવામાં હોય, એ મોટા થયા પછી સમાજનું કામ કરવામાં એમનું બલિદાન હોય, આમાં વિરોધ કરવાની વાત જ નથી. તો અત્યારે મહાસંમેલન થાય છે, કોળીના જે કાંઈ પ્રશ્નો છે એ બધા જ સરકાર સમક્ષ મૂકવામાં આવશે અને સરકાર એની માગણી સંતોષે શું કરે છે એ પછી સમાજ નક્કી કરે, એ દિશામાં આપણે વધવાનું. અત્યારે આપણી એકતા થાય છે, ચારે બાજુ એકતા થાય છે અને માણસો એમાં આવવા માટે તૈયાર છે, એકતામાં જોડાવા તૈયાર છે. તો અત્યારે આપણા અંગત ફાયદા માટે હવે અત્યારે આપણે વીડિયા મૂકીએ, આ કરીએ, ના કરીએ, અને જાગૃત થઈ ગયેલો સમાજ અને સંગઠિત થશે તો કંઈક રસ્તો નીકળશે, નહીંતર તો પછી આપણે 70 વર્ષ કાઢ્યા સમાજમાં કોઈ પણ પ્રગતિ વગર, એમને એમ હજી હાલ્યા રાખશે. એટલે મારી અપીલ છે, કોઈ વાંધા વચકાવાળા વીડિયો મૂકશો નહીં. આ સંમેલન થવા દો. આ કુંવરજીભાઈનો વિરોધ નથી, કોઈ પક્ષનો વિરોધ નથી. આ સરકાર આગળ રજૂઆત કરવા માટેનો એક પ્રશ્ન છે અને રજૂઆત કરશે. અને આ એકતા સમગ્ર ગુજરાતના કોળી સમાજને ફાયદામાં છે કે હવે પછી કોઈ પણ કોળી સમાજ ઉપર અત્યાચાર કરતાં પહેલાં 100 વખત માણસો વિચાર કરશે કે કોળીનું નામ ના લેવાય. જય કોળી ઠાકોર એકતા સંગઠન.